શ્રી ચારભુજા સેવા ટ્રસ્ટ છોટાઉદેપુર દ્વારા પાનવડ ખાતે સિકલ સેલ તેમજ ટીબીના દર્દીઓને ધાબળા તેમજ મફલરનું વિતરણ ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. શ્રી ચારભુજા સેવા ટ્રસ્ટ છોટાઉદેપુર તેમજ આરોગ્ય વિભાગ છોટાઉદેપુર દ્વારા કવાંટ તાલુકાના પાનવડ ગામમાં આવેલ પાંડેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં કવાંટ તાલુકાના સિકલ સેલ અને ટીબીના દર્દીઓને ધાબળા અને મફલરનો પાવીજેતપુર ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં કરવાનો કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ભરતસિંહ ચૌહાણ તેમજ પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાએ સિકલ સેલ અને ટીબી મુક્ત ભારત અભિયાન અંગે વિસ્તૃત જાણકારી આપી હતી. આ પ્રસંગે પાનવડ ગ્રામ પંચાયતના સરપંચ, શ્રી ચારભુજા સેવા ટ્રસ્ટના પ્રમુખ અશોકભાઈ અજમેરા ઉર્ફે સાવરુભાઈ, જિલ્લા પંચાયત સદસ્ય, પાનવડ સ્થિત પાંડેશ્વર મહાદેવ મંદિરના પ્રમુખ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.